આઉટ પોલીસ સ્ટેશન ખાતે લાગુ કરવામાં આવેલ નવા કાયદાના સંદર્ભમાં માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ નવા ફોજદારી કાયદાઓ ભારતીય ન્યાય સંહિતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા ભારતીય શાશય અધિનિયમન એક સાત બે હજાર ચોવીસથી થી અમલીકરણ થઈ ગયેલ છે જે નવા કાયદા વિશે નાગરિકોને જાણકારી મળી રહે તથા નવા કાયદામાં કરવામાં આવે જોગવાઈઓ વિશે નાગરિકોને ખાસ કરીને મહિલાઓ બાળકો વરિષ્ઠ નાગરિકો જાગૃત થાય તે હેતુસર ચાનુદ પોલીસ સ્ટેશનના કરનાળી આઉટપોસ્ટ ખાતે નવા ફોજદારી કાયદાઓ અન્વયે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જે કાર્યક્રમમાં ચાણોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડી આર ભાદરકા ચાણોદ પોલીસ સ્ટેશનના સી ટીમ તથા સુરક્ષા સેતુ ટીમના કર્મચારીઓ તથા કરનાળી સ્થાનિક સ્ટાફ કાયદાની કોલેજના વિદ્યાર્થીઓની ટીમ કાયદાના જાણકાર વકીલો આશા વર્કરો તેમજ કરનાળી ગામના સરપંચ તેમજ કરનાળી તથા આજુબાજુના ગામના આગેવાનો યુવાનો મહિલાઓ એમ મળી કુલ સિત્તેર એસી જેટલા લોકો આ જાગૃતિ કાર્યક્રમમાં ભાગ લીધેલ હતો આજુબાજુ કરનાળી આઉટપોસ્ટ ખાતે ચાવણ ફોર સ્ટેશનના અનુસંધાનમાં સુરક્ષા સેતુ અંતર્ગત નવા જે ફોજદારી ચાર કાયદા બદલાયા એના અનુસંધાનમાં અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યા હતો તેમાં ચાવણ ફોર સ્ટેશનના પીએસએફ ભાદરકા સાહેબ તેમજ એલ એલ બી સ્ટડી સ્ટુડન્ટો અને વકીલોની સાથે અને ગ્રામજનો ચાવ કરનાળીએ આજુબાજુના ગામડાઓમાં તમામ સરપંચ તેમજ સભ્યો અને ગ્રામજનોનો અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો જેમાં ત્રણ નવા કાયદા વિશે માહિતી ને નવા કાયદામાં શું શું જોગવાઈઓ છે તેના વિશે અવેરનેસ કરવામાં આવ્યા